વિશ્વ પર્યાવરણ દિવસે કમાટીબાગ ખાતે ગ્રીનેથોન. Vadodara ને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા ગ્રીનેથોનનું આયોજન. સતત ચૌદમા વર્ષે કમાટીબાગ ખાતે ગ્રીનેથોનનું આયોજન. ઝુંબા ફિટનેસ ડાન્સ દ્વારા લોકોને સ્વાસ્થ્ય બાબતે જાગૃત પણ કરવામાં આવ્યા. દસ હજાર વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે કમાટીબાગના ખાતે ગ્રીનેથોનમાં પર્યાવરણ પ્રેમીઓ ઉમટી પડ્યા હતા અને સતત ચૌદમા વર્ષે કમાટીબાગ ખાતે ગ્રીનેથોનનું આયોજન કરાયું. સવારે સાત કલાકે બેન્ડ સ્ટેન્ડ કમાટીબાગ ખાતે Walk for Green, Clean and Healthy Vadodaraના સૂત્ર સાથે રેલી વોક યોજવામાં આવી હતી. બેનર પોસ્ટર સાથે રેલી યોજવામાં આવી, જેમાં આવો આપણે Vadodara ને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા કદમ ભરીએ ના સૂત્રને પ્રસારવામાં આવ્યું. યુએનના યુએનઈપી પ્રોગ્રામ હેઠળ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની ઉજવણી માટેનું સમગ્ર વિશ્વનું આ બે હજાર પચીસનું થીમ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત વિષય ઉપર લોકજાગૃતિ અભિયાન ગ્રીનેથોન આયોજન કરવામાં આવ્યું. આ અભિયાન હેઠળ પર્યાવરણીય પડકારો અને પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે જનજાગૃતિ કેળવવામાં આવી હતી. વૃક્ષોના ઓડિટની માંગ સાથે શહેરને હરિયાળું અને સ્વચ્છ રાખવા માટે ગ્રીનેથોન યોજાય. મુખ્ય હેતુ શહેરમાં વધુમાં વધુ વૃક્ષો વાવવાનો અને પ્લાસ્ટિકનો વપરાશ નહીવત કરવાનો. પર્યાવરણ અંગેની સંસ્થા એડના ડાયરેક્ટર પર્યાવરણવિદ આમી રાવતે જણાવ્યું હતું કે વિશ્વ પર્યાવરણ દિન ઉજવણી ગ્રીનેથોન બાદ કમાટીબાગમાં દસ હજાર વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવશે. ગ્રીનેથોનમાં હજારોની સંખ્યામાં બાળકો, વિવિધ સંસ્થા, સ્વૈચ્છિક સંગઠનો, મહિલા સંગઠનો જોડાયા. કમાટીબાગમાં દસ હજાર છોડનું વિતરણ કરવામાં આવ્યું. ગ્રીનેથોનનું ફ્લેગ ઓફ મહેમાનો દ્વારા કરવામાં આવ્યું. ગ્રીનેથોનના આયોજકો નરેન્દ્ર રાવત અને અમી રાવતે જણાવ્યું હતું કે રેલીનું આકર્ષણ સાયકલ રિક્ષાઓ, કારણ કે તેમાં પર્યાવરણ જાગૃતિના સંદેશા સાથે પ્લાસ્ટિકના ઉપયોગમાં સમજદારી, પાણી બચાવો, વૃક્ષો બચાવો, જંગલો બચાવના આકર્ષક બોર્ડ દ્વારા જનજાગૃતિ, પર્યાવરણની સાથે સ્વાસ્થ્ય અંગે પણ જાગૃતિ ફેલાય તે હેતુથી પર્યાવરણ ગાયકના ગીતો પણ નિષ્ણાંતો દ્વારા ઝુંબા ડાન્સ કરવામાં આવ્યો હતો.